નમસ્તે દર્શક મિત્રો, હું છું ડૉક્ટર તીર્થ વ્યાસ, અમૃત ગાયનેક એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલમાં SportsInjury specialist તરીકે કામ કરું છું અને આપણે આજે જાણવા માટે ભેગા થયા છીએ કે MeniscusInjury એટલે શું અને મેનિસ્કસ એટલે શું. તો એ આપણે સમજીશું આ મોડલની મદદથી. તો તમે જોઈ શકો છો કે આ મોડલમાં આ ઉપરનું હાડકું છે જેને ફીમર કહેવાય છે અને આ નીચેનું હાડકું છે જેને ટીબિયા કહેવાય છે અને બંનેની વચ્ચે આ બ્લુ કલરનું જે સ્ટ્રક્ચર છે એને મેનિસ્કસ એટલે કે ગાદી કહેવાતું હોય છે. અને જ્યારે આપણું શરીરનું વજન પડે છે ત્યારે એ કુશનિંગ ઇફેક્ટ પ્રોવાઈડ કરતું હોય છે. તો આમાં કંઈ બી ફાટે તો એને MeniscusInjury કહેવાય છે. Thank you.